જે રીતે માધ્યમોની સામે સરકારી શાળામાં ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના બાળકોને વિનામૂલ્યે પુસ્તકની યોજના અન્વયે મળવાપાત્ર પુસ્તકો બાળકોના સ્કૂલ બેગની અંદર પહોંચવા જોઈએ, એનાથી બાળકો અભ્યાસ કરી શકે એ યોજનાના પુસ્તકો વિનામૂલ્યે પુસ્તકો હતા, એ બજારમાં દુકાનો ઉપર વેચાય અને સ્કૂલ બેગની જગ્યાએ દુકાનોમાં બારોબાર વહીવટ થઈ જાય. મને એમ લાગે છે કે ગુજરાત જેવા ગતિશીલ ને પ્રગતિશીલમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને ભાજપા સરકારમાં આટલું ઉત્તમ પ્રકારનું વિનામૂલ્યે પુસ્તક જે બાળકોનો શિક્ષણનો અધિકાર છે એ છીનવવાનું પાપ કરનારાઓને કોઈ સજા થતી નથી. ગુજરાતમાં નવી ઘટના નથી. સરકારી પુસ્તકો વિનામૂલ્યે જે પુસ્તકો આપવાની યોજના વર્ષોથી ચાલે અને આ યોજનામાં અન્વયના પુસ્તકો એક તો 6-6 મહિના સુધી મળે નહીં, આખું સત્ર પૂરું થઈ જાય. પુસ્તક મળે તો એમાંથી પુસ્તકોમાં અનેક પ્રકારના અધૂરા પુસ્તકો મળે, એ પુસ્તકો પસ્તીમાં જતા રહે. અને આજે જે મામલો સામે આવ્યો ફરી એક વખત, એ પુસ્તકો છે એ બારોબાર બજારમાં વેચાતા ખરીદવા પડે, એની ફરજ પડે વાલીઓને. આ સરકારના ભ્રષ્ટાચારનો વધુ એક બેનમૂન નમૂનો છે. આ સરકારમાં એવું પણ છે, ભાજપ સરકારમાં, કે મધ્યાહન ભોજન જે ગરીબ બાળકોના પેટમાં એના મોંમાં કોળિયો જવો જોઈએ એની બદલે બારોબાર જથ્થો, અનાજનો જથ્થો બારોબાર સગે વગે થઈ જાય. આંગણવાડીની અંદર ગરીબ બાળકોને નાસ્તાનો પોષણક્ષમ આહાર હોય કે સંજીવની દૂધ હોય એ બારોબાર રફુ ચક્કરની જેમ બીજા આખલાઓ ખાઈ જાય અને ગરીબ બાળકો કુપોષણનો ભોગ બને. એ જ રીતે સરકારી દવાખાનાઓની અંદર વિનામૂલ્યે દવા આપવાની હોય એમાં સ્પષ્ટ લખ્યું હોય કે આ વિનામૂલ્યે દવા સરકારી હોસ્પિટલ not for sale, છતાં એ પુસ્તક દવાનો જથ્થો બારોબાર સગે વગે થાય. મને એમ લાગે ભાજપાની અંદર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિક છે એના કારણે આવા પવિત્ર જેવા શિક્ષણમાં જે બાળકોનો શિક્ષણનો અધિકાર છે એને છીનવવાનું પાપ પણ ભાજપાના મળતિયાઓ કરી રહ્યા છે. એ ઘણું દુઃખદ અને ચિંતાજનક છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે ભાજપાના શાસકોમાં થોડી પણ શરમ હોય તો શિક્ષણ અને આરોગ્ય જેવા ક્ષેત્રની અંદર કુમળા બાળકોના અપાતા ભોજનની વાત હોય કે આ રીતે શિક્ષણના અધિકારની વાત, તેમાં ભ્રષ્ટાચારથી દૂર રાખે તો જ આ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ થશે. જે રીતે પુસ્તકો સગે વગે થાય, બાળકોને મધ્યાહન ભોજન ન મળે, શિક્ષકો વિનાની શાળા હોય, શું આ રીતે ભણશે ગુજરાત?